છોટાઉદેપુરમાં ડોલોમાઇટ પથ્થરની 30 જેટલી ખાણો અને 125 જેટલી પથ્થરમાંથી પાવડર બનાવવાની ફેક્ટરીઓ આવેલી છે. છેલ્લા 15 દિવસથી ખાણધારકો ફેક્ટરી માલિકો પાસેથી ભાવ વધારાની માંગ સાથે હડતાલ ઉપર છે અને હવે ફેક્ટરી માલિકો પણ આજથી હડતાલ ઉપર ઉતરી જતા ઉદ્યોગ સાથે સંકળાયેલા તમામને સીધી અસર પહોંચી છે. ખાણધારકો સ્થાનિક મજૂરી, ટ્રાન્સપોર્ટેશનની હવાલો આપી પ્રતિ ટન રૂપિયા 370ની સામે 450ની માંગ કરી રહ્યા છે, જ્યારે બીજી તરફ ફેક્ટરી માલિકો આટલો ભાવ વધારો પરવડે તેમ ના હોવાનું જણાવી હવે તેઓ પણ હડતાલ ઉપર ઉતરી ગયા છે. Dolomite powder, ceramic colour, chemical વગેરે અનેક ઉત્પાદનોમાં રો મટીરિયલ તરીકે ઉપયોગી તેવામાં હડતાલથી તમામ ઉદ્યોગોને અસર પડશે. તેમજ સ્થાનિક ટ્રાન્સપોર્ટેશન, ખાણ ફેક્ટરીઓમાં કામ કરતા શ્રમિકો સહિત પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે સંકળાયેલ 15,000થી વધુ લોકોને માઠી અસર પડશે.
મિનરલ મર્ચન્ટ એસોસિએશન છોટાઉદેપુરના નાતે છોટાઉદેપુર મિનરલ મર્ચન્ટની સામે માઇનિંગવાળા માઇનિંગ એસોસિએશને છેલ્લા 1 ડિસેમ્બરથી હડતાલ કરેલી છે, જે હડતાલથી માઇનિંગો બંધ છે ને નવો કાયદો જીપીએસનો આવવાથી ને જીપીએસનો કાયદો આવવાના કારણે એ લોકોએ અમારી પાસે 100 રૂપિયાનો ભાવ વધારો માગેલ છે અને 100 રૂપિયાનો ભાવ વધારો અમે અત્યારની પરિસ્થિતિમાં આપી શકીએ એમ છે નહીં અને મંદીની હાલતમાં આટલો બધો વધારો આપી શકીએ નહીં, સહન કરી શકીએ નહીં. તો છતાંય અમે એમને કીધું કે ભાઈ 40થી 50 રૂપિયાનો વધારો આપીએ, પણ આ દિન સુધીને અમને એ લોકોએ કોઈ જવાબ આપેલ નથી અને જેના કારણે 11 તારીખે અમારી મિટિંગ ભરાઈ અને અમે 80થી 100 ફેક્ટરીવાળા આજે 16 તારીખે અચોક્કસ મુદતની હડતાલ પર ગયા છે. હડતાલ પડવાથી છોટાઉદેપુર લેબર વર્ગ, ટ્રાન્સપોર્ટ વર્ગ, પરોક્ષ અનપરોક્ષ રીતે 17થી 18 હજાર લોકોને આની અસર થઈ શકે એમ છે. તો છોટાઉદેપુર મિનરલ મર્ચન્ટ એસોસિએશન આના માટે અમે તો ચાલુ કરવા તૈયાર છે, પણ એ લોકો હડતાલ જ પાડી રાખી છે તો અમે કેવી રીતના ચલાવીએ? ને ઘણી ફેક્ટરીમાં માલ નથી, જેના લીધે અમે આજ રોજ આ હડતાલ પાડી છે. અને અમારી વિનંતી છે ખાન ખનીજ ખાતાને કે જે બ્લોક પાડીને અહીં ગાડી કમિશનર સાહેબ પાસે ગયા છે એ બ્લોકની વહેલામાં વહેલી હરાજી થાય અને વધુમાં વધુ માઇન્સવાળા વધે એવી અમારી માગણી છે. અને આ બાબતે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરશ્રી, છોટાઉદેપુર જિલ્લા ખાન ખનીજ વિભાગશ્રી ને તમામને અમારી વિનંતી છે કે આનો નિર્ણય જલ્દીમાં જલ્દી આવે ને આના પર ધ્યાન આપવા વિનંતી છે.
મારે આજે ફેક્ટરી બંધ છે, આજે રોજીરોટી બંધ છે.
પછી આગળ પડતા માણસ કે મને કે બંધ રાખો, એટલે અમે પછી આજે બંધ રાખી. એટલે એમે મારે મજૂરી બંધ છે આજે. ખાવા પીવાનું ખરે છે એટલે ખાશે, નહીં હોય તે ભૂખે મરશે. એમ એવું કામ તો બધા ફેક્ટરીમાં બહુ કામ કરે.
બધા મોટે ભાગે.
હા, બોલ. આવી આવી ફેક્ટરી બંધ રહેશે એટલે વગેરે જવું પડે ને, મજૂરી તો કરવી જ પડે ને સાહેબ.
નહીં તો મરવાના દાડા.
હા, નહીં તો મરવાના દાડા. એક બીજાને ઘેર મરચું મીઠું હાલશે ને એક દિવસે દુકાનવાળો હાલશે, બીજે દિવસે દુકાનવાળો ના હાલે.
શું નામ તમારું?
સુરસિંહ.